નારદ કહે છે, આટલા દ્વંદ્વોની વચ્ચે હું ચાલતા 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 બરાબર યમુના તટ પર પહોંચ્યો અને જ્યારે યમુનાના તટ પર, યમુનાના ઘાટ પર ગયો છું, ત્યાં મેં પરમાત્માની એક લીલા જોઈ. યામુનમ તટમા પન્નો યત્ર લીલા હરેરભૂત. મેં એક દ્રશ્ય ત્યાં જોયું છે. શું જોયું નારદ? તો કહે છે કે એક સ્ત્રી હતી યુવાન, આજુબાજુમાં સેંકડો એવી સ્ત્રીઓ એની સેવા કરતી હતી, જેમાં ચમર ઢોળતી હતી, જેને વીજળો નાખીને પવન નાખી રહી છે એવી સ્ત્રીઓ હતી. રૂપ રૂપનો અંબાર હતી બધી સ્ત્રીઓ. અને એવા સમયે હું બરાબર ચાલ્યો જતો હતો અને મેં એક યુવાન સ્ત્રીને જોઈ, એની બાજુમાં બે વૃદ્ધ પુરુષો અચેત પડ્યા છે. આ યુવાન સ્ત્રી એને ચેતન કરવા માટે મથી રહી છે, એને જગાડવા માટે પ્રયત્ન કરી રહી છે. બંને જાગતા નથી. ક્યારેક ક્યારેક આ સ્ત્રી પોતે આ બંને વૃદ્ધ પુરુષોની સામે જોઈ અને રડવા લાગે છે. અને એમાં બરાબર હું ત્યાંથી પસાર થયો તો આ યુવાન સ્ત્રીએ મને કહ્યું, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ. એ સાધુ, એક ક્ષણ માટે રોકાઈ જાઓ, એક ક્ષણ માટે રોકાઈ જવા. કેમ? ભાગવતમાં તો ક્ષણ પણ નહીં, ભાગવતમાં તો પળવાર કહ્યું છે. આંખનો એક પલકારો મારો એટલી વાર રોકાઈ જાઓ. શું કામ એને અહીંયા બતાવ્યું છે કે આંખના પલકારા જેવો પણ જો એટલો સમય પણ કોઈ મહાપુરુષનો સંગ થાય ને, તો તમારું જીવન ધન્ય બનાવવાની તાકાત એ સત્સંગમાં રહી છે. ગોસ્વામીજી લખ્યું, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. કરોડો જન્મના અપરાધને માફ કરવાની તાકાત સત્સંગમાં છે. એક ક્ષણનો પણ, એક ઘડીનો નહીં, આધી ઘડીનો પણ. અરે આધી મેં પુણ્યાદ. ગાયના શિંગડા ઉપર રાયનો દાણો ટકે એટલી વારનો સત્સંગ પણ તમને ભગવાન સુધી લઈ જવાની તાકાત ધરાવે છે. અરે તમને ભગવાન સુધી લઈ જવાની તાકાત નહીં, રાયનો દાણો ગાયના શિંગ ઉપર ટકે એટલી વાર જો પૂર્ણ ભાવ સાથે ભગવાનનું ભજન કરો ને, તો તમે ભગવાન પાસે જાઓ એની પેલા ભગવાન તમારી પાસે આવવાની તાકાત ધરાવે છે. આપણે ભગવાન સુધી લઈ જાય એ તો બરાબર છે, પણ ભગવાન આપણા સુધી આવે. કશું લેવા માટે આપણે કંઈક દુકાને જઈએ એ વાત પણ અલગ છે, અને આપણને આવશ્યક વસ્તુ કોઈ આપણા ઘરે આવીને દઈ જાય એમાં પણ આવશ્યક એક વાત અલગ છે.
એક ક્ષણ માટે, એક પલવાર માટે રોકાઈ જાઓ. સત્સંગનો કેટલો મહિમા છે. આ દુનિયામાં યજ્ઞ કરતા ન રોધયતિ મામ યોગો ન તપસ્ત્યાગો. આ સંસારમાં ભગવાન કૃષ્ણએ એકાદશમા સ્કંદની અંદર ઉદ્ધવને સંબોધન કીધું, ઉદ્ધવ, આ સંસારમાં, આ દુનિયામાં ન તપ, ન યજ્ઞ, ન ધ્યાન, ન સમાધિ, ન દાન, આ જે વસ્તુ મને પ્રાપ્ત કરવામાં જેટલી વાર લગાડે છે એના કરતા ક્ષણભરમાં પણ હું સત્સંગ માત્રથી પ્રસન્ન થનારો માણસ છું. પ્રભુ પ્રાર્થનાથી પ્રસન્ન થઈ જાય છે. અરે સાતમા સ્કંદનો અસુર યોનિનો બાળક પ્રહલાદ, જ્યારે બ્રહ્માદિક દેવતાઓએ લક્ષ્મીજીએ ભગવાનની સ્તુતિ કરી અને શાંત ન થયા, ત્યારે એકમાત્ર વાક્ય બોલી અને પ્રહલાદજી કહે છે, બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધા સત્વૈકતાનમતયો વચસામ પ્રવાહૈ. ભગવાન, મેં સાંભળ્યું છે કે તમે બળ, રૂપ, ઐશ્વર્ય, ધન, સંપત્તિ, યજ્ઞ, યજ્ઞાદિ કર્મ, આના એકેયથી પ્રસન્ન થનારા નથી. તમે સૌથી શ્રેષ્ઠ પ્રસન્ન થનારા હોવ તો કેવલ પ્રાર્થનાથી પ્રસન્ન થનારા છો. તમે પ્રાર્થનાથી રાજી થનારા છો. મારી પ્રાર્થના છે ભગવાન, મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો, શાંત થાવ. અહીંયા આગળ સત્સંગનો એટલો મહિમા છે.